સુણજો સાજન સંત પજૂષણ આવ્યા રે, તમે પુણ્ય કરો પુણ્યવાન ભવિક મન ભાવ્યા રે. વીર જીણેસર અતિ અલવેસર, વાલા મારા પરમેશ્વર એમ બોલે રે. પર્વમાં હે પજૂષણ મોટા, અવર ન આવે તસ તોલે રે પજૂષણ આવ્યા રે. તમે પુણ્ય કરો પુણ્યવાન ભવિક મન ભાવ્યા રે. ચોપગમાં જેમ કેસરી મોટો, વાલા મારા ખગમાં ગરુડ તે કહીએ રે. નદી માહે જેમ ગંગા મોટી, નગમાં મેરુ લઈએ રે પજૂષણ આવ્યા રે. તમે પુણ્ય કરો પુણ્યવંત ભવિક મન ભાવ્યા રે. ભૂપતિમાં ભર તે સ્વર ભાખ્યો, વાલા મારા દેવ મહેસુર ઇન્દ્ર રે. તીર્થમાં શત્રુંજય દાખ્યો, ગ્રહગણમાં જેમ ચંદ્ર રે પજૂષણ આવ્યા રે. તમે પુણ્ય કરો પુણ્યવાન ભવિક મન ભાવ્યા રે. દશેરા દિવાળી ને વળી હોળી, વાલા મારા અખા ત્રીજ દિવાસો રે. બળેવ પ્રમુખ બહુલા છે બીજા, પણ એ નહીં મુક્તિનો વાસો રે પજૂષણ આવ્યા રે. તમે પુણ્ય કરો પુણ્યવાન ભવિક મન ભાવ્યા રે. તે માટે તમે અમર પડાવો, વાલા મારા અઠાઈ મહોત્સવ કીજે રે. અઠમ તપ અધિકાઈ કરીને નરભવલાવો લીજે રે પજૂષણ આવ્યા રે.
તમે પુણ્ય કરો પુણ્યવંત ભવિક મન ભાવ્યા રે. ઢોલ દદામાં ભેરી ન ફેરી વાલા મારા કલ્પસૂત્ર ને જગાવો રે. ઝાંઝરના જમકાર કરીને ગોરીની ટોળી મળી આવો રે પજૂષણ આવ્યા રે. તમે પુણ્ય કરો પુણ્યવંત ભવિક મન ભાવ્યા રે. સોના રૂપાને ફૂલડે વધાવો વાલા મારા કલ્પસૂત્રને પૂજો રે. નવ વખાણ વિધિ એ સાંભળતા પાપ મેં વાસી ધ્રુજો રે પજૂષણ આવ્યા રે. એમ અઠાઈનો મહોત્સવ કરતા વાલા મારા બહુ જીવ જગ ઉદ્ધરિયા રે. વિબુધ વિમલ વર સેવક એ હતી નવનિધિ ઋદ્ધિ સિદ્ધિ વર્યા રે પજૂષણ આવ્યા રે. તમે પુણ્ય કરો પુણ્યવાંત ભવિક મન ભાવ્યા રે. આ ગાન કર્યું, સરસ મજાનું ગાન આપણી જ Jain Online Pathshala ચેનલ ઉપર યુટ્યુબ ઉપર અવેલેબલ જ છે. સરસ મજાનું એક એક લાઈન લખેલી છે અને સરસ મજાના સંગીત સાથે ગાન કરેલી ગાથા મળી જશે. આ તો આવ્યું એટલે સામાન્ય ગાન કરેલું છે. સુણજો સાજન સંત. સુણજો એટલે સાંભળજો, સાજન એટલે સજ્જન, સજ્જન સંત એટલે સારા માણસો હોય, સજ્જન સંત પુરુષો જે હોય એ બધા સારા એવા માણસો તમે સાંભળજો. પજુષણ આવ્યા રહ્યો. આ પર્વાધિરાજ પર્યુષણ આવ્યા છે તો તમે શું કરો? તમે પુણ્ય કરો, પુણ્યવંત પ્રાણી તમે પુણ્ય કરો. ભવિક મન ભાવ્યા રે. આ ભવિક યોગ્ય એવું મન ભાવ્યું, ગમ્યું, મજા આવી છે. ભવિક મન ભાવ્યા, મનને ગમ્યા છે. વીર જીણેસર અતિ અલવેસર. વીર એટલે વીર પરમાત્મા, જીણેસર એટલે જીનેશ્વર પરમાત્મા, એ અતિ અલવેસર છે. ચલો, ચોમાસી દેવવંદનમાં મેં આ અલવેસર નો અર્થ કરાવેલો. ચલો, અલવેસર નો અર્થ કોણ બોલશે? ચોમાસી દેવવંદનમાં અર્થ કરાવેલો અલવેસર.
આદિદેવ અલવેસરુ વિનીતાનો રાય. કોણ બોલશે? ચોમાસી દેવંદનમાં આપણે આ અર્થ કરેલો. અલવેસર, આદિદેવ અલવેસરુ વિનીતાનો રાય. ચલો, ભૂલી ગયા બધા? ચલો, અલવેસર એટલે મનોહર. વીર જીનેશ્વર અતિ મનોહર પરમાત્મા છે અને આવા વાલા એવા મારા પરમેશ્વર વીર પરમાત્મા અતિ મનોહર છે અને આવા વાલા એવા પરમેશ્વર એમ બોલે. શું બોલે છે કે ભાઈ પર્વમાં હે પર્યુષણ મોટા, પર્વમાં પર્યુષણ મોટા છે, અવર ન આવે તસ તોલે રે, બીજા કોઈની તોલે આ પર્યુષણ આવી શકે તેમ નથી. ઉદાહરણ આપે છે કે ભાઈ આ જગતની અંદર ચોપગ, ચાર પગ વાળા જે છે, ચોપગ એટલે ચાર પગ વાળા, એમાં કેસરી મોટો, કેસરી એટલે સિંહ. ચાર પગ વાળામાં સૌથી બળવાન તાકાત વાળો કોણ? તો કે સિંહ, એ મોટો છે. વાલા મારા ખગમાં ગરુડ તે કહીએ રે. ખગ, ખગ એટલે ખ એટલે આકાશ, અને આકાશમાં જે ચાલે, આકાશમાં જે ઉડે તે ખગ. ખગ એટલે પક્ષી. પક્ષીમાં ગરુડ તે કહીએ, પક્ષીમાં શ્રેષ્ઠ પક્ષી કયો? તો કે ગરુડ પક્ષી, એકદમ સ્પીડમાં ચાલે. નદીમાં હે જેમ ગંગા મોટી, નદીમાં જેમ ગંગા કેવી છે? મોટી છે. નગમાં મેરુ લહીએ રે, નગ એટલે પર્વત, પર્વતમાં કયો? તો કે મેરુ પર્વત. ભૂપતિમાં ભરતેશ્વર ભાખ્યો, ભૂપતિ એટલે રાજા, રાજાઓમાં શ્રેષ્ઠ રાજા કોણ? તો કે ભરતેશ્વર ચક્રવર્તી. ભાખ્યો એટલે કીધેલો છે. વાલા મારા દેવોમાં હે સુર ઇન્દ્ર રે, દેવોમાં કોણ? તો કે સુર, દેવોમાં સુર એવો કોણ? તો કે ઇન્દ્ર. તીર્થમાં શત્રુંજય દાખ્યો, તીર્થમાં કોણ? તો કે શત્રુંજય. બધા તીર્થમાં શ્રેષ્ઠ તીર્થ કયો? તો કે શત્રુંજય. અને ગ્રહ ગણમાં જેમ ચંદ્ર, ગ્રહ તારા ચંદ્ર એટલે કે ગ્રહ નક્ષત્ર તારા, એ ગ્રહના ગણમાં જેમ ચંદ્ર કેવો કહેવાય? શ્રેષ્ઠ કહેવાય. ગ્રહો જે છે નવગ્રહ પણ લો, તારા વગેરે, ચંદ્ર જેમ શ્રેષ્ઠ ગણાય, એમાં પર્વાધિરાજ પર્યુષણ શ્રેષ્ઠ છે. દશેરા દિવાળી ને વળી હોળી. ચલો, દશેરા ક્યારે આવે? દિવાળી ક્યારે આવે? હોળી ક્યારે આવે? અખાત્રીજ ક્યારે આવે? દિવાસો ક્યારે આવે? બળેવ ક્યારે આવે? ચલો, કોણ બોલશે?
ચલો,
પ્રણામ. દશેરા આસો સુદ દસમ.
દશેરા આસો સુદ દસમ, બરાબર.
હોળી ફાગણ સુદ પૂનમ.
અ દિવાળી ક્યારે આવે?
દિવાળી આસો વદ અમાસ.
આસો વદ અમાસ. પછી હોળી,
હોળી અ, ફાગણ સુદ પૂનમ.
બરાબર. પછી બળેવ, રક્ષાબંધન,
અ, બળે અ, શ્રાવણ અ, શ્રાવણ સુદ અ, અ, પૂનમ.
પૂનમ, બરાબર. અને અખાત્રીજ, હજુ અખાત્રીજ રહી ગઈ, અખાત્રીજ
વૈખા- વૈશાખ સુદ ત્રીજ.
અને દિવાસો
અ, દિવાસો અમાસ અમાસ આપણે એક જ મિનિટ હો. અ, આ આસો આસો ભાદરવા ભાદરવા વદ અમાસ.
અષાઢ, અષાઢ નહીં નહીં અષાઢ નહીં, ભાદર અષાઢ, અષાઢ વદ અમાસ.
ભા- ભાદરવા. અષાઢ, હા, અષાઢ અમાસ, હા બરોબર.
હા બરાબર, હા બરાબર છે.
હમણાં જ ગયું.
તો આસો વદ અમાસ. તો કે આ રીતે અલગ અલગ સમય, સરસ, અલગ અલગ સમય અલગ અલગ પર્વ આવે છે.
હા.
કે ભાઈ આ જે દશેરા છે, દિવાળી, દિવાળી એટલે ફટાકડા ફોડવા વાળી એ દિવાળી લેવાની હો. આપણે પરમાત્માના કલ્યાણકની આરાધનાની વાત નથી. એ દિવાળી કે પછી હોળી હોય, અખાત્રીજ પરમાત્માનું પારણું નથી વિચારવાનું, પણ અખાત્રીજ ખેડૂતો વગેરે એની જે આરાધના વગેરે કરતા હોય, દિવાસો એટલે કે અષાઢ વદ અમાવાસ્યા, બળે પ્રમુખ એટલે વગેરે, બહુલા ઘણા છે બીજા પર્વ, પણ એ નહીં મુક્તિનો વાસો, પણ નહીં મુક્તિનો, એ આ જે છે એ મુક્તિ અપાવતા, મુક્તિ એટલે આપણને મોક્ષ અપાવતા નથી. મોક્ષ તો કોણ અપાવે? તો કે જે પ્રભુએ બતાવેલા પર્વ જે છે એ શું કરે? તો કે મોક્ષ અપાવે. હવે આ મુક્તિનો વાસો નથી તો હવે કરવાનું શું? તે માટે તમે અમર પળાવો. તે માટે તમે અમર, અમર એટલે કોઈ જીવને મારવો નહીં, જીવદયા, એ જીવદયાનું શું કરો? તો કે પાલન કરાવો. અઠ્ઠાઈ મહોત્સવ કીજે રે વાલા, અઠ્ઠાઈ પર્વાધિરાજ પર્યુષણ આવ્યો છે તો અઠ્ઠાઈ મહોત્સવ કીજે એટલે અઠ્ઠાઈ મહોત્સવ કરી શકાય, કરજો. અઠ્ઠમ તપ અધિકાઈ કરીને, પર્વાધિરાજ પર્યુષણ છે તો પર્યુષણનો શું છે? અઠ્ઠમ તપ કરવાનો છે. તો કે અઠ્ઠમ તપ અધિકાઈ કરીને, આ અઠ્ઠમ તપ શું છે? અધિક એવો અઠ્ઠમ તપ કરીને, અઠ્ઠમ તપ કે એનાથી અધિક એવા તપો કરીને નરભવ લાભો લીજે. આ મનુષ્ય ભવ મળ્યો છે તો મનુષ્ય ભવનો લાભો લીજે, મનુષ્ય ભવનો લાભો લેજો. ઢોલ દદામાં ભેરી નફેરી, આ બધા વાજિંત્રના પ્રકાર છે. સામાન્ય બધે બધા ચામડાના વાજિંદ્ર, ઢોલ નગારા જેવા બધા વાજિંદ્ર છે. એટલે ઢોલ, દદામા, ભેરી અને નફેરી આ બધા વાજિંદ્ર છે. અને એ વાજિંદ્ર દ્વારા કલ્પસૂત્રને જગાવો રે. કલ્પસૂત્રને જગાવવાનું નથી, કલ્પસૂત્ર તો જાગેલું જ છે. આપણે રાત્રિ જગો કરવાનો, કલ્પસૂત્રમાં જે લખેલું છે એને આપણે ગ્રહણ કરવાનું, એ કલ્પસૂત્રનો જગાવો રે. ઝાંઝરના જમકાર કરીને પર્વાધિરાજ પછી સજી ધજીને તૈયાર થઈને આપણે આવીએ છીએ, એટલે ઝાંઝરના જમકાર કરીને ગોરી એટલે બધી અલગ અલગ સ્ત્રી છોકરીઓ વગેરેની ટોળી મળી આવો, એકલા એકલા નહીં, બધા સાથે આવજો પર્વા પર્યુષણની આરાધના કરવા માટે. અને કલ્પસૂત્ર છે એને શું કરવાનું? જેવી શક્તિ હોય એ પ્રમાણે સોના રૂપાના અને ફૂલડા જે હોય, સોના રૂપાના ફૂલડા અને બીજા બધા ફૂલડા દ્વારા એને વધાવવાનું. વારા મારા કલ્પસૂત્રને પૂજો રે. કલ્પસૂત્રની શું કરવાની? તો કે પૂજા કરવાની. અને કલ્પસૂત્રના નવ વ્યાખ્યાન, એ નવ વખાણ, વખાણ એટલે વ્યાખ્યાન, વિધિએ સાંભળતા જો વિધિપૂર્વક આપણે સાંભળો તો પાપ મેવાસી ધ્રુજ્યો રે અથવા પાપ મેવાસી ધ્રુજો રે. એટલે પાપ મેવાસી, મેવાસી એટલે ચોર, લૂંટારો, એ પણ ધ્રુજી જાય એવા વિધિપૂર્વક સાંભળો તો પાપ મેવાસી, પાપરૂપી ચોરટો, લૂંટારો એ પણ ધ્રુજી અને ભાગ્યો જાય. એમાં અઠ્ઠાઈ નો મહોત્સવ કરતા એ પર્વાધિરાજ પર્યુષણની અઠ્ઠાઈ મહોત્સવ જે છે એ અઠ્ઠાઈ મહોત્સવ કરતા વાલા મારા બહુ જીવ જગ ઉદ્ધર્યા, ઘણા બધા જીવો આ જગ એટલે કે જગતની અંદર ઉદ્ધર્યા એટલે એનો ઉદ્ધાર થયો છે. અને આની રચના કોને કરી? તો વિબુધ હોશિયાર એવા વિમલ એટલે વિમલ વિજયજી મહારાજા એ કેવા છે? એ શ્રેષ્ઠ એવા વીર વિમલ એટલે વિમલ વિજયજી મહારાજા, એનો સેવક, નામ લખ્યું નથી પણ એના સેવક એથી, આ સેવકને એથી એટલે કે કલ્પસૂત્રની આરાધના દ્વારા, આ કાવ્યની રચના કરવા દ્વારા નવનિધિ એટલે નવ નિધાન બોલીએ, નવ નવપદ એના નવનિધિ આપે નવનિધિ, વૃદ્ધિ એટલે આત્મિક વૃદ્ધિ અને બાહ્ય એ આત્મિક વૃદ્ધિ અને બાહ્ય વૃદ્ધિ, અને ભવિષ્યમાં શું છે? ભવિષ્યમાં મેં મોક્ષ છે એ મોક્ષને વરિયારે. અને આપણા માટે લેવું હોય તો વિબુધ એવા વિમલ એનો શ્રેષ્ઠ એવો સેવક, વિબુધ એટલે હોશિયાર, વિમલ એટલે નિર્મળ એવા પરમાત્મા લઈએ, આચાર્ય ભગવંત લઈએ, એમના શ્રેષ્ઠ એવા સેવક, કાં તો શ્રેષ્ઠ એવા એ વિબુધ વિમલ વર અને એના સેવક એવા આપણે, એનાથી આપણને નવનિધિ, નવનિધિ, વૃદ્ધિ, સિદ્ધિ અને આપણે વર્યા છીએ. આ સ્તવનની અંદર કોઈને કઈ જિજ્ઞાસા?
સર, એક ક્વેશ્ચન સર, આમાં એમ લખ્યું છે કે કલ્પસૂત્રનું વ્યાખ્યાન આપણે વિધિએ સાંભળવું, એટલે મેં વિધિ સાંભળવું એટલે શું?
વિધિપૂર્વક સમયસર જવું, એના બહુમાનપૂર્વક જવું, પર્વાધિરે પર્યુષણના તપ વગેરે કરવા, એ વગેરે આરાધનાપૂર્વક બહુમાનપૂર્વક બે હાથ જોડી આજુબાજુ ક્યાંય ધ્યાન ન રાખવાનું, બીજું શું કરે મારે નથી, મારે મારા આત્માને ખોલવાનો છે. આ વિધિપૂર્વકના વ્યાખ્યાન છે.
પણ સર, આત્માને આ જે વ્યાખ્યાન બધા હોય છે એમાં તો લગભગ તો ભગવાનનું જ ચારિત્ર બતાવેલું છે, તો એમાં આપણે આપણા આત્માને ખોળવો કેવી રીતે?
બહુ સરસ મજાની વાત કરી રશ્મિબેન. હું આપને પ્રશ્ન પૂછું, પરમાત્માને અનેક એવા ઉપસર્ગો આવ્યા, કેમ આવ્યા?
હમ ઉપસર્ગો તો આવ્યા પેલાના કર્મના,
હું આપને પ્રશ્ન,
એવા એ કર્મના હિસાબે જ આવ્યા.
કલ્પસૂત્ર ઉપસર્ગો આપણે એની અંદર વર્ણન કે પરમાત્મા આટલા ઉપસર્ગો આવ્યા, હું પૂછું કેમ આવ્યા?
પૂર્વ ભવના કર્મ કરેલા તો એનો ઉદય થયો એટલે આવ્યા.
બસ એ કર્મ આપણે તરત કેવું વિચાર આવી જાય કે પરમાત્મા પૂર્વ ભવમાં કર્મ કર્યા હતા, આપણને દુઃખ આવે તો ઓલાએ મને દુઃખ આપે.
એ આપણે વિચારતા જ નથી.
હા, બસ એ પરમાત્માના ચરિત્રને સાંભળવા દ્વારા પોતાના આત્માને ખોળવા.
હા,
પ્રભુને આવ્યા તો મને ઉપસર્ગો આવે કોના કારણે આવે?
આપણા જ કર્મનો ઉદય આવે.
નેમિનાથ ભગવાનનું ચરિત્ર સાંભળીએ અને નેમિનાથ ભગવાનનું ચરિત્ર સાંભળવા મળે અને લગ્ન કરવા માટે ગયેલા છે, ઓલી જાન લઈને ગયેલા છે, પશુનો પોકાર સાંભળ્યો, નોન વેજ અહીંયા બનવાનું છે મારા લગ્ન પ્રસંગે? ના, તો એ લગ્ન મારે કરવા નથી, છોડી મૂકો. મારા જીવનમાં ક્યાંય નોનવેજ ન આવે એનું પૂર્ણ ધ્યાન ખરું?
હમ આમ તો હમ સર, પૂર્ણ ધ્યાન તો
રશ્મિબેન, ઓલું તો આ ખાવાની આપણને કોઈ જ વર્તમાનકાલીન પડીકા જે પેકેટ્સ આવે એની આપણને ખબર નથી, કંપનીનું નામ ખબર નથી, અંદર શું આવે એ ખબર નથી, એના ઇન્ડી જે એના અંદર જે દ્રવ્ય આવે શાના બને, કેવી રીતે બને એ કાંઈ ખબર નહીં, અને મારે વાપરે જ રાખી.
એનાથી ખબર
તો આ બધું ચરિત્ર સાંભળતા સાંભળતા આપણા જીવનમાં લાવવાનું છે આ બધું, બરાબર છે?
કાંઈ નથી. એમ તો ના. હમ પણ સર, હવે એ તો ચીજ આપણે જે સર, હવે એ તમે જે કહ્યું, જેમ કે એક સાબુનું જ એક્ઝામ્પલ લઈએ કે જે સાબુથી નાતા હોઈએ એમાં બી નોનવેજ હશે કે નહીં નહીં ખબર હોય, તો એ બધું આપણે જો સપોઝ આપણે એની જૈના કરવી.
તો બધું ધ્યાન રાખવાનું. એ જ કલ્પસૂત્રને સાંભળવા દ્વારા જ આપણા જીવનમાં બદલાવ લાવવાનો છે.
હમ.
બરાબર? તો આ બધું વિધિ આજ વિધિ થઈ, આજ પોતાના જીવનમાં આચરણ લાવવી, સમયસર જવું, યોગ્ય મુદ્રામાં ક્યાંય ધ્યાન ન રાખવું, એ વગેરે વિધિ અને પોતાના જીવનમાં ઉતારો એટલે આત્મકલ્યાણ થાય.
બરાબર.
ઉતારો તો થાય, ન ઉતારો તો ન થાય.
બરાબર છે.
બરાબર છે પારુલબેન?
હમ.
પ્રણામ ગુરુજી. એમાં એટલે વિમલ વિબુધ વિમલ વરસેવક થી આપણને એટલે એમ ખબર છે ખરી કે કયા મહારાજ સાહેબ નું રચેલું છે?
ના, એ ખબર નથી, એને સેવક જ લખ્યું છે, કે ના ખબર પડશે.
હા, જી જી, ધન્યવાદ ગુરુજી, પ્રણામ.
નીરુબેન
પ્રણામ સર.
પ્રણામ.
સર, દિવાસો નો મતલબ શું છે? દિવાસો, દિવાસો.
દિવાસો અષાઢ વદ અમાવાસ્યા પર્વ છે અન્ય ધર્મનું.
એ અને અચ્છા, ઓકે. અને અખાત્રીજ કહીએ કે આખાત્રીજ કહીએ સર?
અખાત્રીજ. અક્ષય
કેમ આ બધા તો આખાત્રીજ બોલે સર.
શું?
આખાત્રીજ બોલે બધા તો.
આખા?
હા,
અમારે ત્યાં અખાત્રીજ શબ્દ અમે બોલીએ છીએ.
અખાત્રીજ કહેવાનું ને?
ગુરુજી
ગુજરાતી ભાષાની અંદર અખાત્રીજ શબ્દ છે, આખાત્રીજ શબ્દ છે નહીં.
હમ. ઓકે.
બરાબર ધર્મિષ્ઠાબેન
પ્રણામ ગુરુજી.
પ્રણામ.
ગુરુજી, અખા ત્રીજ એટલે અખંડ ત્રીજ, અક્ષય ત્રીજ એવું કહેવા માંગતા હશે ને?
હા, અક્ષય તૃતીયા.
હા, મારો પ્રશ્ન છે.
હા, અક્ષય તૃતીયા આપણે બોલીએ ને, અક્ષય તૃતીયા.
હા, એ હા, એટલે આ બેનનો જવાબ હું આપું છું. અને ગુરુજી, આ જે દિવાસો,
નહીં નહીં, એ બેન એમ કે આખા બોલે છે, આખા ત્રીજ. આખા ત્રીજ શબ્દ નથી, અખા ત્રીજ શબ્દ છે, અક્ષય તૃતીયા.
એટલે અખંડ છે એમ, આખા એટલે અખંડ છે એમ કહેવા માંગે છે એમ.
હા, પણ ગુજરાતીમાં મને શબ્દ પૂછે, પણ આખા કોઈ ગુજરાતીમાં આખા ત્રીજ શબ્દ છે જ નહીં એમ કહું છું.
હા, કહેવાય છે અખાત્રીજ જ કહેવાય છે. હા, આપણે અખાત્રીજ જ કહીએ છીએ.
જે હોય નહીં એ શબ્દને કે ના પાડવો.
બરાબર,
ગુજરાતી આખો કોષ જે છે, કોષમાં આખા ત્રીજ શબ્દ જ નથી.
હા, બરાબર છે. હમ, બરાબર. ગુરુજી, દિવાસો તો પહેલી દિવાસોમાં શું હોય શું ગુરુજી?
હવે તો મને ખબર નથી, અજયનોમાં ચાલતો હોય એની શું પરંપરા
મિથ્યા મિથ્યાત્વ ધર્મ છે.
કારણ કે હજી હમણાં જ ગયું અષાઢ વદ અમાસ તો કઈ, હજી હમણાં જ ગયું
સાંભળ્યું ના હોય તો
મિથ્યાતા
અષાઢ વદ અમાસ તો કઈ આવ્યું નથી.
આજે નવું તમે શીખ્યા, આજે નવું તમે શીખ્યા, એમાં શું કરે મને ખબર નથી.
આ
બરાબર છે કૌશિકાબેન પ્રણામ.
આ ખાલી મને મનમાં એમ થાય, આપણે દર પર્યુષણે એક સરખા વ્યાખ્યાનો આપણે સાંભળીએ છીએ. કલ્પસૂત્ર પણ આટલી બધી વાર સાંભળીએ, પછી બધા જે કર્તવ્ય છે આ બધું સાંભળીએ, તોય હજી આપણના મગજમાં આટલું બધું ફિટ થતું કેમ નથી?
કારણ કે ત્યાં
અને એવું લાગે આ તો આગ- આગલા વર્ષે સાંભળેલું જ છે, આગલા વર્ષે તો આપણે સાંભળેલું જ છે એવું આપણને.
આપણને એટલું ખ્યાલમાં આવે કે એકનું એક કેમ આ સાંભળવાનું, આને એટલું દ્રઢ કરવાનું છે, ક્યાંય આપણે આમથી આમ ચૂકી ન જઈએ, વારંવાર આત્મસાત કરવાનું છે.
અચ્છા.
ખાલી આ કાન કાનમાંથી નીકળવાનું નથી, આત્મસાત કરવાનું છે.
અચ્છા અચ્છા. બરાબર છે, બરાબર છે.
બરાબર છે.
હમ હમ.
હા, અ એક જણા એવું કીધેલું છે, કોણ છે કે અખાત્રીજના આપણે દિવાસો જે છે એમાં દીવટાઓ પ્રગટાવે છે એવું કોઈ કે મને દીનાબેને જણાવ્યું છે. એ કદાચ હોઈ શકે, મને ખ્યાલમાં નથી. એમને જો જાણકારી હોય એ પ્રમાણે તો સમ્યક હોય તો બરાબર છે. દિવાસોમાં દીવડા પ્રગટાવે એમ. દર્શનાબેન.
દિવાસમાં એ વઘરીઓનો તહેવાર છે, વઘરી જાતનો, અને સ્મશાનમાં જાય બધા, એવું મને ખબર છે.
હા, એ
સ્મશાનમાં જઈને રડે ને બધું કરે.
અલગ અલગ ક્ષેત્રના અલગ અલગ હશે, હવે જે પ્રમાણે અલગ અલગ વિધિ. અન્ય ધર્મનો વાત છે, એ આત્મકલ્યાણ કરનારા નથી.
હા, અખાત્રી, અરે આ- અમાસ છે ને, અ, અમાસ અષાઢ સુ અષાઢ વદ અમાસ, એ અહીંયા આપણા ગુજરાતમાં એવું કે કે એ દિવસે આ બધી માખીઓ થતી હોય ને એ ખીર ખાઈને જાય એમ કે એ લોકો ખીર બનાવે.
આત્મકલ્યાણ કરનાર.
બરાબર છે.
ત્યારે માખી બહુ થશે એ એ પીરિયડમાં તમે જોજો માખીઓ બહુ થશે.
બરાબર છે. એટલે અલગ અલગ હવે પર્વની અલગ અલગ બધી વાતો હોય અને એ પ્રમાણે અન્ય ધર્મમાં બધું હોય છે.
હમ હમ હમ.
દીપલબેન.
સર, દિવાસો વિશે જ વાત કરું છું. એ સનાતન ધર્મમાં છે અષાઢ વદ અમાસ, અને એ દિવસથી દિવાળીના દિવસ સુધી સો તહેવાર આવે, એટલે દિવાસો એમ કે છે. ત્યાં દિવાળી સુધી આ વચ્ચે જન્માષ્ટમી ને જે પાંચમ સાતમ બધું આવતું હોય છે ને, એ ગણેશના ગણેશ ચતુર્થી ને એ જે બધા અલગ અલગ તહેવારો આવે ને, એ દિવાળી સુધીમાં સો દિવસ તહેવારો ના આવે એમ, એટલે દિવાસો કહેવાય.
બરાબર. હમ. બરાબર.
એવું છે એનું અર્થ.
બરાબર છે. સરસ સરસ, ચલો, બહુ સરસ, ધન્યવાદ.
હમ.
જીન આજ્ઞા વિરુદ્ધ કાંઈ પણ બોલાય તો મિચ્છામિ દુક્કડમ. સર્વ મંગલ માંગલ્યમ સર્વ કલ્યાણ કારણમ પ્રધાનમ સર્વ ધર્માણમ જૈનમ જયતિ શાસનમ.